નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે Trend Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાંબા સમયના અંત પછી ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ તો મજબૂત થઈ, એ સાથે હવે રેશન કાર્ડની સ્થિતિ પણ મજબૂત થવા જઈ રહી છે, કારણ કે રેશન કાર્ડમાં અનાજ વિતરણ છે એનું કામકાજ શરૂ થઈ ગયું છે. મફત અનાજ છે એ તમને હજી પણ 2 દિવસ શરૂ લાગે એવું લાગતું નથી, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે પણ પ્રવાસીઓ સુરતમાં આવ્યા હતા એ સુરતના પણ લોકો વરસાદની આગાહીને કારણે ગુજરાતમાં જે સાવચેતી છે એના ભાગરૂપે તુવેર દાળ છે તેમજ રેશન કાર્ડમાં આપવામાં આવતી અનાજની જથ્થા છે એ દરેક આગાહી છે એ જાણતા નથી. તો આજના વિડીયોમાં તમને એ દરેક આગાહી જણાવવાની છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની શું સ્થિતિ થાય છે અને વાતાવરણની અંદર જ્યારે પણ રેસિડેન્સી એરિયા છે એ એરિયાના ભાગરૂપે ગુજરાત રાજ્ય વાતાવરણ કહી રહ્યા છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ શું કહે છે તે જણાવી દઈશું. ગુજરાત રાજ્ય ઉપર સ્થિતિ છે એ મજબૂત થઈ, કારણ કે ક્લાઇમેટ ચેન્જની અસર આવવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રેશન કાર્ડની જે મફત અનાજની લાભ છે એ યોજના બંધ કરી દેવામાં આવી છે. લગભગ 75,000 જેટલા નવા રેશન કાર્ડ ધારક મિત્રો છે એ લાઇનમાં ધક્કા ખાઈ રહ્યા છે કે એમને એવું લાગે કે ગુજરાત રાજ્ય ઉપરથી ગમે ત્યારે વરસાદનું રાઉન્ડ છે એ અને સાથે વરસાદની સિસ્ટમ છે એ જોવા આવશે, પરંતુ એવું કંઈ થયું નથી. ગુજરાત રાજ્ય ઉપર વરસાદી રાઉન્ડ છે એ રાઉન્ડ ન મળ્યો. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિના ઘેરાવા બનતા હોય, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો હોય, સાથે દક્ષિણી ગુજરાતની અંદર જે કપા કરવો હોય એ થઈ શકે અને પાક નુકસાનીનું વળતર જ્યારે ચૂકવવામાં આવે ત્યારે રેશન કાર્ડ દીઠ છે એ મફત અનાજ મળવી જોઈએ. તો રેશન કાર્ડ દીઠ અંદર મફત અનાજની જે વાત કરવામાં આવી હતી, ગુજરાત રાજ્ય માટે જે પણ માહિતી મળી છે એ પ્રકારનો માહિતી વાળો વિડીયો ગુજરાત રાજ્ય ઉપર જોવા જોઈએ. તો વાતાવરણની અંદર અત્યારે સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે હોમ મિનિસ્ટ્રી અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. તો આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ઘણા બધા આગળ જતા ઇસ્યુ ન આવે અથવા તો ઘણા બધા પ્રોબ્લેમ ન થાય એ માટે વેધર એનાલિસિસના અપડેટ ન હોઈ શકે નહીં. તો ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદની રેશન કાર્ડને કારણે જે પણ માહિતી મળી હોય તો રેશન કાર્ડ દીઠ છે કેટલા કિલો ઘઉં મળશે, કેટલા કિલો ચોખા મળશે અને ખાંડ શું ભાવે મળશે. સાથે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે રેશન કાર્ડ અંતર્ગતને મફતની અનાજ છે એ મફતનું અનાજ પણ મળવાનું બંધ થઈ ગયું હતું. તો આ અંગે છે એ તમારે જાણકારી જણાવશો કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ અને ફરી વખત બંધ થઈ ગઈ હતી. એ વરસાદની સ્થિતિ હજી પણ વાતાવરણમાં છે. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ સક્રિય થયું છે. બીજી અન્ય વિસ્તારો છે એ જોઈ લેવામાં આવશે. ત્યાર પછી છે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદવાળું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. બાકી રેશન કાર્ડ દીઠ જે પણ અનાજ કરો એ ત્યારે તમારે છે એ પહોંચાડી દેવા નમ્ર વિનંતી. ગુજરાત રાજ્ય ઉપર છે એ રેશન કાર્ડમાંથી પણ મફત અનાજનો જે લાભ આપવામાં આવે એ લાભ તમે લઈ શકો નહીં. તો આ પ્રકારની અત્યારે આગાહી જે છે એ માહિતી સ્વરૂપે કરવામાં આવી રહી છે. મફત અનાજ છે એ રેશન કાર્ડમાં શરૂ થઈ ગયું છે. ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણાનો જથ્થો આપવામાં આવશે. આ સાથે એટીએમ પણ શરૂ થઈ ગયું છે. અનાજનું મફતનો જથ્થો છે એ તમારે મેળવો અને ગુજરાત રાજ્ય ઉપર ચોખાની સ્થિતિ છે ખૂબ વધારે પડતી આપવામાં આવી ગઈ છે. એના સાથે 2થી 3 દિવસ માટે હજી પણ રેશન કાર્ડ સપ્ટેમ્બર મહિનાની અંદર છે કેટલું મળશે, કયા લોકોને મળશે અને કયા લોકોને આ માટે અરજી કરવી પડશે એના વિશેની તમને આગાહી અત્યારે માહિતી જણાવીએ. તો ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી છે, તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો. હવે મિત્રો, આ મહિને અને આવતા મહિને રેશન કાર્ડમાં 10 મોટા લાભ થવાના છે. દર મહિને ઘઉં અને ચોખા મફતમાં મળે છે. ગરીબ પરિવારોની દિવાળીના તહેવારો હોવાથી મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવશે. ખાંડ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે અને વધારાનું અનાજ વિતરણ કરવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે 15,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો આ પણ રેશન કાર્ડ દીઠ આપવામાં આવે છે, જેના કારણે આજના આ વિડીયોની અંદર આ માહિતી પણ પ્રાપ્ત કરી છે. આપણે જે રેશન કાર્ડની માહિતી છે, ચોમાસાની સિઝનની ઋતુ છે માહિતી છે, ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત છે એ માહિતી, આવી દરેક માહિતી તમને છે એ ખાસ જણાવશે કે ગુજરાત ઉપર અત્યારે ચોમાસું કઈ દિશા તરફ વધી રહ્યું છે અને આ ચોમાસાની ગતિ હજી પણ કેટલા દિવસ સુધી ગુજરાત રાજ્યમાં ચાલશે, તો એ અંગેની માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. અત્યારે મિત્રો આવતા મહિનેથી 10 મોટા લાભ થશે. એમાં દર મહિને ઘઉં અને ચોખા મફતમાં જે આપવામાં આવે છે એ મફતના ઘઉં ચોખા સાથે સિઝનનું વર્ષ જે છે એ કરિયાણું આપવામાં આવતું હોય તો ખાંડ છે, મીઠું છે, તેમજ દાળ છે, આવા ઘણા બધા 2થી 3 વધારાની આઇટમ છે એ આપવામાં આવવી જોઈએ, જેથી કરી બીજા અન્ય લોકો સુધી પણ છે એ મફત અનાજનો લાભ પહોંચે. ગરીબ પરિવારો જે ખરેખર છે એમને પણ મફત અનાજનો લાભ મળવો જોઈએ.
હવે મિત્રો, આ સાથે અત્યારે વૃદ્ધ અને દિવ્યાંગ લોકો માટે પણ 1000થી લઈ અને 1250 રૂપિયા સુધી મફત પેન્શન સહાય આપવામાં આવશે. સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારોને મળશે કે જેઓ આર્થિક રીતે નબળા વર્ગ હોય, બીપીએલ કાર્ડ ધરાવતા હોય, અંત્યોદય અને અન્ય યોજના હેઠળ નામ નોંધાવેલું હોય, ગરીબી રેખાની નીચે જીવતા હોય, એ દરેક લોકોને છે એ સરકાર દ્વારા દરેક આ જે છે એ રેશન કાર્ડની માહિતી છે જે અત્યારે તમે આપણે જોઈ રહ્યા છો, એમાં સપ્ટેમ્બર મહિનાનું મફત અનાજની વિશેની આગાહી અને માહિતી છે તમને આવતીકાલે ફરી વખત જણાવીશું. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.